બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. હે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. હો સોના રૂપાનો હિંડોળો રે બાંધો, સોના રૂપાનો હિંડોળો રે બાંધો, હે સોનાની ચાકડ રૂડી રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. હે સોનાની ચાકડ રૂડી રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. હે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. હે ગાદી તકિયા ગલ મસૂરિયા, ગાદી તકિયા ગલ મસૂરિયા, હે રેશમની દોરી રૂડી રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. હે રેશમની દોરી રૂડી રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. હે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. હે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. સાકર પાનનો હિંડોળો રે બાંધો, સાકરને પાનનો હિંડોળો રે બાંધ્યો, કાકડીને કારેલા રૂડા રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. કાકડીને કારેલા રૂડા રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. હે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. હે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે. ફળને ફૂલનો હિંડોળો રે બાંધ્યો, ફળ ને ફૂલનો હિંડોળો રે બાંધ્યો હે કેળાને કેરી રૂડા રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે કેળાને કેરી રૂડા રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે હે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે હે પાનાને ફૂલનો હિંડોળો રે બાંધ્યો પાનાને ફૂલનો હિંડોળો રે બાંધ્યો મોગરાનું ગુલાબ કેવું રૂડું રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે હે મોગરાનું ગુલાબ કેવું રૂડું રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે હે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે મોતી માણેકનો હિંડોળો રે બાંધ્યો મોતી માણેકનો હિંડોળો રે બાંધ્યો મોગરાની માળા રૂડી રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે મોગરાની માળા રૂડી રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે હે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે હે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે પીળા પીતાંબર જર કસી જામા પીળા પીતાંબર જર કસી જામા વેજંતી માળા કેવી રૂડી રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે વેજંતી માળા કેવી રૂડી રે શોભે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે રૂમ ઝુમ રૂમ ઝુમ હિંડોળો હાલે દ્વારિકાનો નાથ મારો હિંડોળે ઝૂલે બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. તો મિત્રો, સરસ મજાનું હિંડોળાનું ભજન હતું. તમને પસંદ આવ્યું હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. નવા મિત્રો હોય જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.